આટલાના 10,000 રૂપિયા હોતા હશે. 10,000 લઈ ગયો.
એટલે લાલભા,
શું કરવા? હા.
આ કુકમ શું લઈને જો હરે?
બેનજો બેનજો.
હે?
બેનજો.
બેનજો એટલે હું?
કેચીઓ વગાડવાનું.
એ બધી શું લાયા? નવું લાયા?
હવે
કેવું આવે? હું હડો આપણા ઘરે જઈને ખોલા, કેવું લાગે જુઓ.
તમે નહીં જોયું કોઈ દાડો? તમારા ઘર આવું કરવા લઈ
ના ના, હડો આપણા ઘરે.
આ મારું ઘર.
એટલે આપણા ઘરે હડો, આપણા બિયનું ઘર હડો.
હારું.
જોવામાં શું છે?
જો ભાઈ, અત્યારે બોલ્યું ચાલ છે, પણ ભાગ નહીં હાલવો પાછો હું.
ભાગ નહીં, પણ જોવામાં શું લાયા તમે? આ ખોખામાં કોઈ
હાડો તે ઘરે હાડો પેલા.
આ કોક દોરેલું નિશાન હે, શું સનું?
વગાડ, તમને ગીત ગાવાનો બહુ શોખ હે ને?
એટલે આ ગીત તો હું કહું એટલે
તો હાલો આપણે હે આ વગાડવા એટલે આવ્યો, ગીત ગાવા લાવ્યો સ્પેશિયલ.
આપણા રાકેશ બારોટ આપણો ભાઈ બને પાહો તાણી યાર, એના અંગત ગીત ગાવા જાઉં હું.
ના હોય. મને તો કીધું.
અરે યાર, હવે તમને લઈ જઉં હડે રાખો, હું જાઉં ને એ તમને.
હા, બોલો જ ખરા.
આ લો ખોલી તાર. આવતા રહો, આવતા રહેજો, આવતા રહેજો. હું આબા દેવાની હું આપણે બે જણા શીખો હો.
હા હા, વાહે જાઓ. હા, ન્યાસ થઈને જવું પડશે ને કહી જશે.
હા, પણ આબા દેવાની આપણે બે જણા શીખો. બાબા, એ મેલો, એ મેલો, એ મેલો, બસ. જુઓ હો, ખોલો.
બૂટ પેલા કાઢો.
એટલે હું આ તો બુટ તો હું કાઢવાનું ભૂલી ગયો. હા હા,
હું તમને ફોન કરવાનો જ હતો, પણ તમે આવી ગયા.
એવું હે? ના ના, એ સારું કર્યું. કોણ આમાં ધચી જતો એ મેળ આવી ગયો.
આ દોરેલું તો છે ને, આવું હશે ખરું?
કોણ હે?
આવું હશે ખરું?
મને લાગતું નહીં કે આવું હોય. આ બધું છે ને ચિત્ર હે યાર, કોઈ સમજો નહીં વાત.
ખોલજો, પેલી સાઈડથી ખોલજો.
હા હા, લાલભા, હું ખોલશે કઈ રીતનું?
ખોલવાની છે રીતનું એ ખબર નહીં આપણે તો.
આમ ઊભું કરશે તો નહીં ખોલે.
એ ના ના,
એટલે આ તો પડીકા બંધ છે.
એમ ના કર તો પડે કે બંધ થાય ને.
હે,
10,000 રૂપિયા આલીને હેડ્યો આલો.
હા, એ વાત સાચી. કેટલા આલ્યા?
10,000.
ઓ બાપરે, જબર બહુ ભાવ આલ્યો હે.
તારે હવે ખુલશે લાગે છે.
હવે ખુલશે? હવે ખોલો.
રો રો હમણાં.
ના, હજુ છે કોક પેકિંગ. આ બાજુ કોક મારી હોય. હા, અહીં
આ તો ટેપ મારેલી આખી.
આખે આખે મારેલી.
આમ ખુલી જા, ખુલી જા.
આમ ખુલશો?
હા, ખુલ્યું ખુલ્યું.
એ કોક છે લ્યા, નવું લાયા કોક તમે યાર. હે, જબરજસ્ત લાયા હો બધું.
લાયા. એ શાંતિ રાખો, ભાગ નાખશો તમે.
હાલો લો,
10,000 આલ્યા હે.
એ વાત સાચી. હું તો દરવાજો કાઢો. આહા, અરે રે,
આ તો જોયું છે તમે.
એ જબર લાયા તમે યાર.
આ તો જુઓ, ચાર્જિંગ હશે ઓનું,
હે, હવે એ ચાર્જિંગ મોય.
પિન ને બધું હશે.
એટલે હવે આ તો પેલું માઇક નું બોલવાનું છે શું?
ઓવે, આ જો અંદર મેલ દો.
હે, આ શાનું છે સ્ટેન્ડ આર્યું?
એ સ્ટેન્ડ હે, તમને ના આવડે, મેલ દો.
એમ હલાવો ને જાવે ને હોય મેલતા ન્યા છે
નીચે ઉપર મેલો.
ઉપર મેલું.
10,000 માં ખોખું આવ્યું હંગાત પાછું.
આ એ વાત સાચી. આમ તો મોઘું મોઘું છે, મોઘું. આ ખોલો.
હમણાં લાવો, આમ પકડો પેલા. બરો બરો, પેલા ખોલી.
હાલો, હવે ખોલો. હા,
શી રીતનું કાઢવાનું?
શું લાગે?
ભળાયા વગર લાઈટમાં વાગે.
એટલે હું એ વાત સાચી ને, આ ચાર્જર આલી ને હું તો વાગતું ચમ નહીં.
તમે એક તો ભૂલું. એ હવે રહીને ખોલજો, 10,000 આલ્યા હે.
હા, તમે ખોલો, કેમ કે તમને ફાવે બધું, મને આવું ફાવતું.
મેં તો ખોલ્યું.
આ તો પહેલી વખત જોયું છે મેં મારા જીવનમાં.
એટલે આ ખોખું બે મેલ દો હોય.
હા, એ તો મેં બોલો, આ શું છે ચાર્જિંગ?
ઈ ભડાવા પેલા હોય, મેલો ને પેલું તમે.
આપણે લાઇટનું બોર્ડ છે જીવ.
લાઈટ નું બોર્ડ તમે જોડે લઈને ધમકું પાવો રો.
હે, શું વાત છે?
હજુ તો પેલા મેલવા દો.
જો આ તો યાર હવે હું પાછો જબર ગીતો કહું હું તાણે યાર રાકેશ બારો છે ને, એની અંદર લાઈવમાં જાઉં હું, જો ગીતનું રેકોર્ડિંગ કરવા હું જાઉં ને એના અંગાત.
ના હોય,
તાણ શું હું રાકેશને ગીત લખીને આલું હું પાહો.
ના હોય, હું તો નહીં માનતો તમારે તો. હે, સાચું કહો તમે?
તાણ તાણ યાર શું ગીતો હું લખીને આલું હું.
જો આપણે બોર્ડ તો આપણે જોડે જ રાખે કાયમ માટે.
એવું
હા,
જબર લાયા હો લાલભા તમે તો.
મેલ દો, એ મેલ દો, ન્યાચે આવી 1% તો આ તો 10 નું, આ તો 25,000 નું નુકસાન આવશે.
હાલો આ પર મેલો મેલો હરખો મેલો, હરખો મેલો ફોન, હરખો મેલો. સાચી વાત તમારી. હું
હાલ ના કરશો સારું.
ના ના નહીં કરું.
હવે ઓય ભડાનું ચકન
ભરાવાનું ચેક હશે યાર, જુઓ કીધું ને.
આર્યું છે, આર્યું. ચાલુ તો કર્યું. ચમ
ચમ વાગતું નહીં?
પણ જોઉં
શું જોઈને લાયા? હા, હવે અવાજ આવ્યો.
છી તો ખરું.
હા, ઓહોય જબર વાગે હે. હું કહું, આપણે પેલું પિક્ચર નહીં આવ્યું, જબર ધૂમ મચાવે યાર.
હા, ચી ચી નામ તો
તો KGF કે કોક નામ હે.
ચીયું KGF?
એટલે યાર હમણાં જ આવીને જ્યું હે યાર.
એટલે ગુંડાવાળું નહીં કહેતા ને KGF?
હે હવે હઈ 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 એ વગાડો.
બીજું વગાડું આવડતું જ નહીં, જોઈ જોઉં રો.
હા, એટલે શું? હા હા, આર્યું જ આર્યું જ વળી કોણ જબર.
આ રીત ને આવડે હે ને મને.
તમે બધો કલાકાર છો. હે
તમે રાકેશ અંગાત જો તો હું કહું વિજય શિહોલી અંગાત લઈને
સાચી.
તમને ખબર હે? તમે શીખવું
ના, માર નહીં શીખવું, મન તો એ છે આવો આવડે.
આડો જ ખરા. એ એવી રીત ના આડાય. હાથ નાખશું છે કે મુદા હજાર લઈશું હું તો
હા, આપણે થોડું થોડું શીખવું શું લાગે.
શીખવું.
આવડતું જ નહીં પણ તો શીખવું.
લો વગાડો,
સાહેબ આપણે ખાલી ગીતો જ લખવા, આપણે કોઈ આવું વગાડવાનું કાપવાનું કોઈ શોખ નહીં. ગીત લખીને આવે ખાલી એમ.
વગાડો જ ખરા.
નહીં ફાવતું યાર આવું. ના
જો હું પાહુ કેજી વગાડું છે જીવ ભૂલી ગયું.
અરે
તમારા ને તમારા ભૂલી ગયું.
હા, વાજીત ખરું.
છે ને? બીજું તો હવે મને ઓછું આવડે, પણ મને આ પિક્ચર મેં જોયેલું છે ને, એટલે મેં એમ કીધું હતું કે મને પહેલા આરું શીખવાડું, એટલે મને આરું કીધું હતું.
હા, જબર સારું લાગે તો યાર
તમે ગીત ગાહો હવે?
ગીત.
તમે ગીત ગો, હું વગાડું.
પણ પેલું બોલવાનું નહીં ને યાર,
એમને એમ તો ગો
એમને એમ તો શું લાગશે યાર.
ગોત ખરા.
ચેવા ગીતો કહું કહો? હે, હું તો પણ નહીં બેહું.
ખોખા ઉપર ના બેસતા,
હે, ગીતો ચેવા ગાવાના?
તમને આવડે.
ભજન કે મારવાડી કે હિન્દી કે?
ઓ આમાં ભજન ગાવા રો કોક ગો તો ખરા, કો વગાડ.
પેલું બોલવાનું હોય તો સારું લાગે. પેલું માઇક મને બોલવાનું આવતું, હેલો હેલો બોલો ઈ.
માય એ તો ગોતવું પડે હવે,
એટલે એવું તો ઓન હંગાત આવ્યું આવે નહીં આવતું ઓન હંગાત.
પણ હંગાત ના આવે, એ તો આપણે અલગ લાવવું પડે.
તો આપણે પેલો કોંતી નહીં, કોંતી રાખે આવું બધું બોલવાનું બધું, હોમ થિયેટર ને બધું રાખે, ડીજે ને બીજે.
હા સાચું ને? તો આપણે તો લઈ આવ.
ચલો કોંતી પાસે જઈએ આપણે.
આ 10,000 આલે વસૂલ તો કરવા કે નહીં હોને?
વસૂલ તો કરવા, પણ પેલું થોડું વીઆઈપી લાગશે પેલું. ઓના કરતા આ બોલો ને એના કરતા એ તો આખું ગોમ ગજવે એવું છે પાછું.
એ તો એ તો આપણે હેડો નહીં તો હું લઈ આવું. પણ આપણે પડ્યું છે, ગોતવાનું હે.
લાવશો? પણ હવે ચોય આડાવડું પડ્યું છે, ચોય હાથે મેળવવાનું છે. પેલું બોલવાનું અંદર પડ્યું છે.
હું ગોતતો મારું ઘર મને ખબર જ તમને આવડે.
હું આવું ગોતાવા, આપણે બી ગોતા હાડો.
તમે ગોતતા? હા, બે હીરે સોના મને
એટલે જડ્યું.
છોકરો હોય જ મેલીને ગયો. હું કીધું આપણે ચાંદના માથાકૂટ કરતા, છોકરો હોય જ મેલીને ગયો.
એટલે
હાલો હાલો હાલો, અવાજ આવે તમે?
અરે વાહ વાહ લાલ વાહ. હેલો, નહીં આવતો મારતો એવું.
તમારે તો કાગડા જેવો અવાજ છે, કાગડા જેવો.
બંધ હે શું? બંધ હે.
હલાવો હલાવો, બોલજો.
હેલો, બંધ હે. હેલો, નહીં આવતો અવાજ મારતો, અવાજ દહી ગયો યાર.
રો રો, અવાજ કાઢો, અવાજ કાઢો.
ચા પીસ ને એ એવું નહીં, ચા પીસ ને એટલે અવાજ ખુલશે પાહો મારે.
તો દૂધે નહીં ઘરે સાચે લાવું, ખોડે નહીં, દૂધે નહીં.
હાર હડે તો ચાલી લે. હોલો, તમે પેલું કોક વગાડો કે યાર.
લાવો ચાલુ કરી આલો. આવડી વગાડે જો.
હા, હેલો
કરો ચાલુ કરો.
હેલો.
હવે ચિયું ભજન ગાઓ, ગીત ગાઓ.
હા, હું જેવું ગાઉં ને એવું સંગીત આપું છું, આવશે ને?
હા
હેલો
હા, ચાલુ થઈ ગયું.
લાલભા,
હા,
પેલું આપડે ઢોલક ને એ તો બધું છે ને યાર, એના વગર સુલતાન હરખો નહીં આવે.
રો ચાલુ કરું.
અને ઢોલક ને બધું ભેગું આવે પાછું.
હવે થોડોક ચાલુ થઈ ગયું, કરું.
ચા ઢોલક તો વાગતું છે ને.
1 2 3.
ચાલુ કરો પેલું ઢોલક ને એવું તો ચાલુ કરો.
એ થઈ ગયું. બોલો બોલો.
એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા.
એ ડોહા, એ ડોહા, ડોહા, તું જગન એકલો પડ્યો.
હા હા, અલા પણ ગાવા દો યાર.
તે ડોશી હમણાં જોઈ જાય તો
અલા ડોશી ઓછા જોવા આવવાની હે યાર.
શી ખબર, આ તો ડોશી જોડે આવે.
ડોશી તો ગોમજી હે યાર.
ના સારું એમ ગોહાડો.
તાણ એકલા પડ્યા ગોડી અમે એકલા વાતો વિહરી ગયા દલડે ડાગરે પડ્યા.
વાહ ડોહા વાહ, શું ગાય હે તું?
કોની કોની વાટે રે ચડ્યા, કોની કોની વાટે રે ચડ્યા.
હવે ડોશી દેખાડી દઈશ આજે હું, ડોશી દેખાડી દઈશ હું.
જીવા જીવડો બળે ગોડી મારો જીવાડો બળે. વાતો વિહરી ગયા દલડે ડાગરે પડ્યા.
વાહ ડોહા વાહ વાહ, શું ગાય તું?
એ મારી ચકુ કોની વાટે રે ચડ્યા.
અને ચકુ ચાહી આવી, આ ચકુ ચાહી આવી.
આ તો બધું આવું
ડોશીને ખબર પડશે તો.
ડોશી તો ના ખબર પડે, કઉ છું ગોમજી.
પણ ચકુ તમે કહો, હવે કોક છોકરો વફડી ગયું અને ડોશીને એમ કહી દે કે અમાર ભા તો એમ કહેતા હતા કે ચકુ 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 કરતા હતા કે
પણ ચકુ તો ચ હોય, ચકુ પણ છોકરા કોઈ છે નહીં, કોણ કહે? અને મારું તો આખા ગામમાં નોમ હે, તમને ખબર હે ને કાળુજી એટલે મારું નોમ હે.
ડોશી હોમે નહીં આવતી તમારું.
પણ એ તો હેડ છે,
ડોશી પા ધોકો લઈને આવે છે કે સુટ્ટા પીતળિયા.
એ તો પછી દેહ તો સહન કરવું પડે.
તમે ચકુ લાયા હોત તમે કરશો જ ને, ચલ આહો. લો હડો તાણ, હવે પાવ ચાલુ કરું, વગાડું ચાલુ.
હું તો રંગીલો છું, હું તો મોજીલો છું, હું તો પ્રેમ ના રે ગાતો ગીત રાકેશ દિલવાળો, હું તો પ્રેમના ગાતો ગીત રાકેશ દિલવાળો.
આહા,
હું તો મોજીલો છું, હું તો રંગીલો છું, હું તો પ્રેમના ગાતો ગીત રાકેશ દિલવાળો.
એ કાળુજી પકડ્યા.
હવે તમે એમ કે કોણ હું યાદ કરું તો સુધી.
મન તો નહીં આવડતું.
એટલે કોણ જેવું આપણે એવું યાર. ગો ગો, આવશે આવશે.
અવાજ બગડી ગયો પણ.
એટલે આવશે આવશે, મને વિશ્વાસ છે, આવશે અવાજ.
હા, બોલો. આ તો મીનાડી બોલી. આગળ તો વીવી ગયું. જીવ ગીત આવતું. તમે કોણ હારું કોણ? તમે બહુ હારું ગો છો.
હે મને માવતર મારે તો મારી મેલડી જેવા મળજો.
વાહ વાહ.
હે મને માવતર મારે તો મારી મેલડી જેવા મળજો. હે મારા અંતર તેડાનું દેવ, મારા અંતર ના તેડાનું દેવ, માવતર મળે તો મારી મેલડી જેવા મળજો. હે મને આ જન્મે મળ્યા માં જન્મો જન્મ મળજો. હે મારા અંતર તેડાનું દે.
એ હે કાળુજી.
સાથી રે હો, સાથી રે, સાથી રે હો, સાથી રે, સાથી રે, સાથી રે. કદી આંખોથી અરગી ના મેલું તને હો,
હા કાળુજી.
કદી આંખોથી અરગી ના મેલું તને હો. તું કે તો હસીને મનાવું તને, તું રૂઠે તો હસીને મનાવું તને, સાથી રે હો સાથી રે, સાથી રે, સાથી રે. શું કહું હમકો એમને.
જબર ગોહન. જો હવે છેલ્લે પતાઈ દે આપણે.
હવે લાલભા, હું હવે ગઈ ગઈ કંટાળો, બરોબર?
હા,
હવે પાહા મારા ભાઈબંધો છે એમ તો પાહા
આપણા કુટુંબ બીજે ને તમારા ભાઈબંધ ચીએ બીજા વળી.
હું વાંચું કુટુંબીજનો છે જ તઈને બાઘર બિલ્લા ગીતો પાહા જબર ગોય.
ના, ઈ બાઘર બિલ્લે નહીં, એમાં આગેવાને છે ભેગા.
આ બધા બાઘર બિલ્લા એટલે આવી જાય બધું આવાજ તો શું કહેવાય?
બાઘર બિલ્લા ના કહેવાય, ઈ ગામમાં આપણા કરતા વધારે મોન છે.
હા, મોન તો ખરી વાત સાચી, કોઈ ગણતો નહીં આપણને તો સાચી વાત છે.
આપણે તો કોઈ છોકરું જોણતું નહીં. રમ ફોન કરું,
કરો ફોન તાર.
તને ફોન કરું
તું તો સાજણો મારા તમે ગો આવું ન ગવાય યાર, શું હું કરો?
તો શું ગવાય? બધા મન તો બુડું આ રીતે આવડે.
લે બોલો, તમે ફોન કરીને બોલાવો.
કને ફોન કરું?
એટલે સોથાજીને નહીં એને બોલાવો.
હા, ચોથાજીને કરું. તો ચોથાજી પણ હાજર હશે કે નહીં હોય? હલો હલો, કેટલા હો ચોથાજી? હું લાયો હું બેન છો પેલો કેચો કે ઈ ટુનટુણિયું. તમે ટુનટુણિયું કહો યાર? કાળુજી શું કહેવાય? આપણે તમે લાવ, આપણે ફિટ કરવા આપણે શું કહેવાય યાર?
હા,
હું લાયો. ઓય, તમે શું કહેવાય એન પા કેચિયન શું કહો તમે?
એટલે આ તું તું કહેવાય યાર,
ટુનટુણી કહેવા તો
આ નવું આવ્યું યાર.
હારું હડો, તમે બધા આવો. એ આવશે આવશે.
હવે આવતા હશે. હારું બેહો તમે.
હવે એક ગીત ગાઈ દઉં. કયું ગીત હતું?
રોમાપીર નું ગઈ ના હોય ખારું મારું.
રમા પીરે મારો રંગ રાજો, દાડે દાડે મોજ પાડે.
જય રોમાપીર બોલો.
બોલો જય રમા પીર. હવે રજવાડી વાળું ગઈ દઉં. રજવાડી સહીએ અમે સોન ફેરઈએ, રજવાડી સહીએ અમે સોન ફેરઈએ, ક્ષત્રિય ઠાકોર અમે કેવળે, ક્ષત્રિય ઠાકોર અમે કેવળે. કેવું ગાવું?
વાહ ભાઈ વાહ, જબ્બર જબ્બર.
જબર ગાવું? આ તો મેં બંધ કરી નાખ્યું ગાવાનું, ન કે તમને ખબર હશે હું પેલા ભજન જેવો ગાતો. આ તો હવે બધું ભૂલી ગયું.
અને ભજન કઈ નાખો કાધું હારું.
ભજન કરમનો હંગાતી રણ મારું કોઈ નથી, કરમનો હંગાતી રણ મારું કોઈ નથી.
હે લખ્યા એના,
તમને આવડે આગળ?
હે લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
આહા.
એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
હા, મારા રાજા મેલડી વાળા ભલે. આ મારું માનપુર કોમેડી ટીમ.